કીધેલું છે તદ્દન સાચું કીધેલું છે ભાઈ. હું તો વર્ષોથી સરદારધામમાં જ્યારે રાજકોટમાં પાયા નાખેલા ત્યારથી હું એમની સાથે કામ કરતી હોઉં છું અને અમે તો કડવા અને લેવા ક્યારેય પણ અમે જુદારો નથી કરેલો અને ક્યારેય પણ અમે કડવા પાટીદાર છીએ એવી રીતે પણ અમે નથી વર્ણન કરેલું. અમે તો ફક્ત પાટીદાર તરીકે જ ઓળખાય છીએ અને જ્યારે પણ અમે એમ નથી કહેતા કે અમે લેવા અને કડવા, હરેક હું લેવા અને કડવા જે પણ કોઈ કહેતા હોય તો પણ અમે એમ કહીએ છીએ કે આપણે પાટીદાર છીએ.
બહુ સાચી વાત કરી છે. આનંદીબેને સમાજને પેલા દાખલો બેહાડ્યો છે. આનંદીબેનને આજે એસી પ્લસ થઈ ગયા છે. એને પણ એના પતિ છે એ કડવા પટેલ છે. આનંદીબેન લેવા પટેલના દીકરી હતા. એમના સંતાનોને પણ એક લેવા પટેલમાં છે, કડવા પટેલમાં છે અને સમાજમાં એ ચાલુ થઈ ગયું છે. ધીમે ધીમે એ વધારે આગળ વધે એવા આ બધા આગેવાનો પ્રયત્નો કરે છે.
ગુજરાતની અંદર લેવા અને કડવા હંમેશા પાટીદાર તરીકે ઓળખાય છે અને રાજકીય પરિપ્રેક્ષમાં જ ખાલી આ વિભાજિત કરવામાં આવે છે. લેવા કડવા કોઈ અલગ નથી, પાટીદાર સમાજ એક છે અને પાટીદાર સમાજની એક જ ઓળખ છે. સાથે સાથે જે બ્યુટી પાર્લર અને એની વાત થઈ રહી છે એમાં હું સહમત છું કે અત્યારે ખોટા ખર્ચા કરીને મધ્યમ પરિવારો અને નાના પરિવારો હેરાન થઈ રહ્યા છે. તો આ બાબતમાં કોઈ પણ સમાજો આવી કોઈ જે અને કુરિવાજો તરફની જે પરિસ્થિતિ.